પારડી શહેરમાં આવેલા ઐતિહાસિક 99 એકરના તળાવ પાસે ભાસ્કર ધ્રુતિ સ્કૂલના પાછળના ભાગે જમીન માલિક દ્વારા ત્યાંથી પસાર થતી કુદરતી વરસાદી વહેણના જગ્યાએ પુરાણ કરી દેતા વોર્ડ નંબર 4 અને 5માં આવેલા ઘરોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની ભીતિ સર્જાતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અને આ બાબતે માજી સભ્યએ પારડી પાલિકા, મામલતદાર, પ્રાંત તથા કલેક્ટર સુધી કરી લેખિતમાં રજૂઆત. પારડી શહેરમાં ભાસ્કર ધ્રુતિ સ્કૂલ પાછળ 99 એકરના તળાવ પાસેથી જમીન માલિક દ્વારા હાલે કેટલા દિવસોથી જેસીબી અને હિટાચી મશીન દ્વારા જમીન લેવલનું કામ કરવામાં આવી રહ્યું છે અને જે જગ્યાએથી વરસાદી પાણીની કુદરતી વહેણ પસાર થતી હોય, જે પણ પુરાણ કરી દેવામાં આવતા ચોમાસા દરમિયાન વોર્ડ નંબર 4 અને 5માં આવેલા ઘરોમાં પાણી ભરાવાની ભીતિ સર્જાતા સ્થાનિકો વિરોધ સાથે આક્રોશ કરી રહ્યા છે. ત્યારે આ બાબતે પારડી પાલિકાના વોર્ડ નંબર 5માં ચિવલ રોડ ખાતે રહેતા અને પાલિકાના માજી સભ્ય દિલીપભાઈ બાબુભાઈ પટેલે પારડી નગરપાલિકા ચીફ ઓફિસર, કલેક્ટર કચેરી વલસાડ, ખાણ ખનીજ વિભાગ, મામલતદાર કચેરી તેમજ પ્રાંત કચેરીએ લેખિતમાં ફરિયાદ કરી છે. જેમાં વધુમાં જણાવ્યું છે કે આ જગ્યાએથી વોર્ડ નંબર 4 તથા 5ના રહીશોનું વરસાદી પાણી વહીને તળાવમાં જાય છે અને જેને લઈ ત્યાં કુદરતી વહેણની 15થી 20 ફૂટની ગટર આવેલી છે, જે પુરાણ કરી દેવામાં આવતા ચોમાસા દરમિયાન ઘરોમાં પાણી ભરાવાની ભીતિ સર્જાય છે. આ પુરાણ બાબતે કોઈ પરવાનગી આપવામાં આવી હતી કે કેમ? જો ન આપવામાં આવી હોય તો ગેરકાયદેસર કૃત્ય ગણાય તો કાયદેસરના પગલાં ભરી દંડ ફટકારવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે બુધવારના બપોરે કેટલાક સ્થાનિક મહિલાઓએ એકત્ર પુરાણવાળા સ્થળે જઈ પુરાણ અંગે વિરોધ કર્યો હતો. તો ત્યારે જમીન માલિકના કર્તાહર્તાઓએ ત્યાં આવી લેવલ પૂર્ણ થયા બાદ નાણાં નાખી આપવાની વાત કરી હતી, પરંતુ હાલની પરિસ્થિતિ જોતા લેવલ એટલું ઊંચું થઈ ગયું છે કે નાણાં નાખવાની આ સમસ્યાનો અંત આવે તેમ નથી તેવું લાગી રહ્યું છે. હાલમાં તો આ ગરીબ લાચાર રહીશો વરસાદી સિઝનમાં પાણી ભરાઈ જાય તેવી ભીતિ વચ્ચે જીવી રહ્યા છે અને તંત્ર કુદરતી વહેણની જગ્યા ખુલ્લી કરાવે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ દિલીપભાઈ બલ્લુભાઈ પટેલ છે. મેં માજી સભ્ય છું નગરપાલિકા વોર્ડ નંબર 5 અને 4માં બોર્ડર પર રહું છું. મારું ઘર પછાડી આવેલું છે, અહીંયા જ છે, દીપકવાડી પાછળ. હવે આ ગામજનોનો મને અત્યારે ખબર પડી, કારણ કે પુરાણ ચાલુ છે એટલે ગટર જે વરસાદી પાણીની જે ગટર છે એ મને ખબર છે કે જે તે કોન્ટ્રાક્ટરે નહીં પૂરશે, પણ હાલમાં અત્યારે જો જોવા જતાં મને 2 દિવસ પછી ખબર પડી કે ભાઈ એ લોકો પૂરી કર્યો. મેં સ્થળ પર જોવા આવ્યો હતો, એટલા માટે ગામના રહીશો મને ફરિયાદ કરી, જેથી કરીને મેં એક લેટર લખ્યો, કલેક્ટર સાહેબને આપ્યો, પ્રાંત સાહેબને આપ્યો, ચીફ ઓફિસર સાહેબને આપ્યો અને મામલતદાર સાહેબને આપ્યો. બધાને, બધા તંત્રને હું એક લેટર લખીને મારા લેટર પેડ પર લખીને આપ્યો છે. હવે રહ્યું વાત એવી છે કે આ જે મેન વરસાદી ગટર એટલી મોટી છે કે 15થી 20 ફૂટ જેટલી ગટર છે ને આજુબાજુ બધા ખેડૂતો છે. હવે જો આ ગટરો એ લોકો અચાનક, એ લોકોને ખબર નથી ને એ લોકો અચાનક બધી પૂરી કાઢી છે એ લોકોએ, બરાબર છે. વરસાદી વહેણને એ લોકો કાયદેસર પુરાય જ નહીં. આજુબાજુને કોઈને પૂછવું પડે કે નગરપાલિકા વિસ્તાર છે, નગરપાલિકાને પૂછવું પડે, પછી જ એ લોકો કાર્યવાહી કરે. આ ગેરકાયદેસર એ લોકો કૃત્ય કરે. હાલમાં તમે અત્યારે જુઓ તો અત્યારે આ તળાવના જે સેવાળે જે એ લોકો જે 15થી 20 ફૂટ જે તળાવના ફરતે રસ્તો છોડેલો છે તે બી અત્યારે એ લોકો પુરાણ કરી લીધો છે, બરાબર છે. એટલે અમે તાત્કાલિક અમે કલેક્ટર સાહેબને કે પછી ચીફ ઓફિસરને બધાને જાણ કરી છે કે જેથી તંત્ર ઊંઘે નહીં ને તાત્કાલિક અસરે આ લોકો પાસે કાયદેસરની કાર્યવાહી કરે અને ફોજદારી રાહે ગુનો એ લોકો પર દાખલ કરે તો આવી રીતે બીજી જગ્યાએ કૃત્ય થાય નહીં. આપણે જોયું છે, નગરપાલિકા વિસ્તારમાં ઘણી જગ્યાએ બિલ્ડરો જે લઈ લે છે ને તે લોકો ગમે ત્યાં ગમે ત્યાં નાળા નાખીને દબાણ કરી નાખે, જે કુદરતી વહેણને દબાણ કરે એને નલ્લું કરે. એટલે એના માટે જે ગામમાં પાણીની સમસ્યા ભરાય, વર્ષોથી જે સમસ્યા છે તો એના માટે, કારણ કે તંત્ર જાગતું નથી, તંત્ર જાગવું જરૂરી છે કે આપણે તો શું કહે છે કે તંત્રના એ બેહાડલા છે, એટલે એ લોકોએ તાત્કાલિક સ્તર પર આવવું જોઈએ. કંઈ આગું નથી. આજની તારીખમાં સુધી એ લોકો આવ્યા નથી અહીંયા ને આજની તારીખમાં એ લોકો કોઈ જોવા આવ્યા નથી. અને ગામ લોકો બિચારા અત્યારે હાલના કન્ડિશન એવી છે કે હવે જાય તો જાય કાં. જો આવું રીતે જો આ કામગીરી તાત્કાલિક એ લોકો તાત્કાલિક ધોરણે નહીં કરે, ગટર નહીં દેખાય, તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્ય માનકે અમારે અપવાસમાં નગરપાલિકા વિસ્તારમાં ઉતરવું પડે. નગર પંચાયતમાં જવું, આવેદનપત્ર આપવું, બધું કરશું જો આ લોકો તંત્ર તાત્કાલિક આના પર પગલાં નહીં લે તો.
અમે પારડી દીપકવાડીમાં રહીએ છીએ. જલારામ રિદ્ધિ સિદ્ધિ સોસાયટીના અંદર ઘર છે અમારું. જ્યાં અમે રહીએ છીએ ત્યાં પાણીની ઘણી સમસ્યા છે. જ્યાં અમે તળાવ નજીક ની જમીન હતી ત્યાં કયા કોન્ટ્રાક્ટરે જમીન લીધી એ અમને નથી ખબર, લેકિન જ્યાં એ લોકો બધું જ્યાં અમારું પાણી જતું હતું ને ગટરમાંથી, તે હવે ગટરમાંથી પાણી જતું હતું તે પાણી એ લોકોએ ગટર પૂરી નાખી. અમે જે એ લોકોને વાત કરેલી હતી, એ લોકો પુરાણ કરીને પછી અમે ગટરનો રસ્તો કરી આપશું એવું કે, પણ એ લોકો ગટર બધી પૂરી નાખી. હવે એ લોકો અમને ક્યારે રસ્તાનો નિકાલ કરી આપશે એ અમને નથી ખબર. એટલો ચોમાસામાં એટલો વરસાદ પડે કે પાણી એટલું ઘરમાં આવી જાય, એટલું પાણી રહે. તો અમે એનો રસ્તો લાવવા હારું અમને હવે આગળ અમે કલેક્ટરમાં અરજી આપી. હવે એનો રસ્તો કેવી રીતે થાય, કેવી રીતે એ લોકો શું હિસાબે કહેશે એ હવે ખબર નથી. હવે એ લોકો અમને એવું કહેશે કે આ અમે પુરાણ કરીને માપણી કરીને પછી અમે રસ્તાનો નિકાલ કરી આપશું એવું કહેતા છે. તો અમારા ઘરમાં પૂરેપૂરું પાણી ભરાઈ જાય. મારા સસરાને બી નથી ચલાતું, મારી ફૂઈ સાસુ છે તેને બી ચલાતું નથી, તે લોકોના બી ઘર ભાંગી પડે તેવા છે. તો એ લોકો જોઈ તો ખબર પડે એ લોકોને કે ઘરમાં કે કેવી રીતના પાણી જાય, કેવી રીતના નહીં. તો જમીનમાંથી કેટલું અમે રોપા, આટલી ખેતીવાડી કરીએ, ખેતીમાં બી બધું રોપીએ તો બધું બુડી જાય પાણી, દર વર્ષે બુડી જાય, કોઈ જોવા નથી આવતું. આ અમને રસ્તો કેવી રીતના ચોખ્ખો કરીએ ફે હવે એ લોકો અમને શું કરે શું નહીં તે અમને ખબર પડવી જોઈએ ને.
બહુ ઘણા ઘર છે, 10-15 ઘર છે. તે કાંથી પાણી આવે છે, બોલાઈ બાસથી, કુંભરિયાથી બધું પાણી અમારા એરિયામાંથી, અમારા ઘર પાસેથી પસાર થઈને તળાવમાં નીકળે છે. બાલડાથી, બાલડાનું પાણી કે બધું અમારા એરિયામાં પારડી બજારમાંથી આવે છે. તો હવે અમે ક્યાં ક્યાં એને અરજી કરી? હવે એનો અમારો રસ્તો કેવી રીતના આપે કે શું છે તે અમારે જાણ એ કરવા પડે ને. શું નહીં કરી આપે એ અમારે એ લોકો હવે શું કહે તે અમારે જાણવા પડે ને. અમને હવે આ જ્યાં સુધી રસ્તો નહીં આપે ત્યાં સુધી અમે બેસી રહેવાના નથી. અમને એ લોકો નિકાલ કરી નહીં આપે ત્યાં સુધી અમે નિકાલ નહીં કરી આપે તો અમે પછી અગાડી જવું. બીજું તો શું કહીએ અમે?